અમદાવાદ નવરંગપુરા પોલીસ સ્ટેશનનો આરોપી છેલ્લા અગિયાર વર્ષથી ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડતી એલસીબી ઝોન એક. પોલીસ કમિશનર શ્રી સાહેબના હુકમથી અધિક police commissioner Shri sector one Shri Neerajkumar Badgujar સાહેબ તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ કમિશનર ઝોન એક શ્રી સફીન હસન સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ એલસીબી ઝોન એક police sub inspector Shri H B Gadhvi સાહેબની સૂચનાથી એલસીબી ઝોન એક પોલીસ સ્ટાફના કર્મચારી અ હેડ કોન્સ્ટેબલ કિરણકુમાર અંબાલાલ તથા અ પોલીસ કોન્સ્ટેબલ કમલેશ અમરશીભાઈ તથા અ પોલીસ કોન્સ્ટેબલ ગંગારામભાઈ રૂપસીભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકત આધારે નવરંગપુરા પોલીસ સ્ટેશન ફર ગુણ નંબર ચોત્રીસ ચૌદથી ઇપિકો કલમ ચારસો છ, ચારસો વીસ, ચારસો પાંસઠ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર, એકસો ચૌદ મુજબના ગુનાના કામે છેલ્લા અગિયાર વર્ષથી નાસતા ફરતા આરોપી ચંદ્રેશ ઉર્ફે કાકુ રાજેન્દ્રભાઈ શંકરલાલ ત્રિવેદી, હાલ રહે બસો ચોત્રીસ, મહાવીર ક્લોથ માર્કેટ, દિવાન બલુભાઈ રાઠોડ, રાયપુર, અમદાવાદ શહેર, મૂળ રહે ઓગણીસો છાસઠ, નીચલી શેરી, ઢાળની પોળ, આસ્ટોડિયા, અમદાવાદ શહેર નાઓને પકડી પાડી આગળની કાર્યવાહી સારું નવરંગપુરા પોલીસ સ્ટેશન ખાતે સોંપી એલસીબી ઝોન એક પોલીસ સ્ટાફ દ્વારા સારી અને પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે. Bureau report, Hitesh.